junagadh જિલ્લાના કેશોદ તાલુકાના કેવદ્રા ગામે કોમલ દિવ્યેશ બારૈયા નામની પરિણીતાને આપઘાત કરી લેતા પરિવારજનોએ સાસરિયા વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ દાખલ કરી છે. આ અંગે કેશોદ ડીવાયએસપી અને બી.સી. ઠક્કર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મૃતક પરિણીતાના ભાઈઓએ નોંધાવેલ ફરિયાદમાં આપઘાતનું કારણ મૃતકોને પતિ હોવાનું જણાવ્યું છે. મૃતક કોમલના પતિને અન્ય સાથેના સંબંધો તેમજ આ કારણથી કોમલ પર માનસિક અને શારીરિક ત્રાસ ગુજારવામાં આવતો હતો. કંટાળીને આ પગલું ભર્યું હોવાનું જણાવાયું છે. પોલીસે આ અંગે મૃતક ભાઈની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જી સર.
કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ગતરોજ એક આપઘાતના દુષ્પ્રેરણાનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી સચિનભાઈ, જે કરશનભાઈ કચરાભાઈ વાઢિયાના પુત્ર છે અને જેઓ junagadh ખાતે રહે છે, જેઓની બહેન કોમલબેન કે જેમના લગ્ન આજથી 2-1 વર્ષ પહેલાં કેવદ્રા ગામના દિવેશભાઈ સાજનભાઈ બારિયા સાથે થયેલા હતા તેમના રીત રિવાજ મુજબ. અને છેલ્લા 2 વર્ષ થયા લગ્ન થયા બાદ છેલ્લા એકાદ વર્ષથી મરણ જનાર કોમલબેન કે જેઓને તેમના પતિ તરફથી શારીરિક માનસિક ત્રાસ હતો, તેમજ તેમના પતિને પણ બીજી કોઈ યુવતી જોડે અફેર હતું તેવી પણ એમને હકીકતની જાણ થતાં તેઓ પોતાના ભાઈ તેમજ માતા પિતાને જાણ કરેલી, જે અંગે થોડા દિવસ પહેલાં આરોપી દિવ્યેશ સાજણ બારિયાને સમજાવેલા, પરંતુ તેઓ સમજેલા નહીં અને પોતાની પુત્રીને કાંઈ કામકાજ નથી આવડતું આ છે તેમ કરીને શારીરિક માનસિક ત્રાસ હતો. અને ગતરોજ મરણ જનાર કોમલબેને પોતાના ઘરે સુસાઇડ કરેલ હોય, જે અંગે ફરિયાદી સચિનભાઈએ કેશોદ પોલીસ સ્ટેશનમાં તેમના બનેવી દિવેશભાઈ સાજણભાઈ બારિયા ફરિયાદ આપતા આ બાબતે કેશોદ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
તો આરોપી શું કામ ધંધો કરે છે?
આરોપીને પાનનો ગલ્લો છે.